નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Gujarat chief bureau Arjunsinh Thakor પાસેથી. સતલાસણા ખોડામલી પ્રાથમિક શાળામાં શિક્ષકો અને બાળકો છેલ્લા પાંચ વર્ષથી અસહ્ય અનેક મુશ્કેલીઓનો કરી રહ્યા છે સામનો. સતલાસણા તાલુકાના ખોડામલી પ્રાથમિક શાળામાં છેલ્લા પાંચ વર્ષથી વરસાદી પાણી ઘૂસી જાય છે. અહીં દર વર્ષે ચોમાસા દરમિયાન શાળાના મેદાન અને દરેક ક્લાસરૂમોમાં પાણી સાથે કાદવ કીચડનું સામ્રાજ્ય ફેલાઈ રહે છે, જેથી શાળામાં બાળકો અને શિક્ષણ સ્ટાફ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. બાળકોને ક્યાં બેસાડવા, ક્યાં બેસાડી ભણાવવા, ક્યાં બેસાડી જમાડવાના જેવી અનેક સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. આ વિકટ સમસ્યા બાબતે એસએમસી કમિટી દ્વારા તાલુકા જિલ્લા કક્ષાએ શિક્ષણ વિભાગને છેલ્લા પાંચ વર્ષથી વારંવાર લેખિત તથા મૌખિક રજૂઆત કરી રહ્યા છે. તેમ છતાં છેલ્લા પાંચ વર્ષથી જવાબદાર શિક્ષણ અધિકારીઓના પેટનું પાણી હલતું નથી, જેથી આજ દિન સુધી આનો કોઈ પરિણામલક્ષી યોગ્ય નિર્ણય લેવામાં આવ્યો નથી. જો આવનાર સમયમાં આ બાબતે યોગ્ય નિર્ણય લેવામાં આવશે નહીં તો દર વર્ષની જેમ ચોમાસા દરમિયાન ખરાબ પરિસ્થિતિનો શાળાના બાળકો અને શાળાના શિક્ષકોને સામનો કરવો પડશે. દર વર્ષે શાળાની પરિસ્થિતિ વિકટ ઊભી થતી હોય છે. બાળકોને ક્યાં બેસાડવા, ક્યાં ભણાવવા, ક્યાં જમાડવા, સવાલો અનેક છે, જે સરકારી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તથા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારીઓ તેમજ ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી જાણે છે. તેમ છતાં ક્યાં સુધી કુંભકર્ણની જેમ ઊંઘતા રહેશે એવું કયું કારણ છે કે સરકાર માટે અશક્ય બની રહ્યું છે? સ્થાનિક રાજકીય આગેવાનો પર ગ્રામજનોમાં રોષ સાથે યોગ્ય ઉકેલ માટે માંગ કરી રહ્યા છે. સરકાર દ્વારા કરવામાં આવતા કાર્યક્રમોમાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવમાં મોટી મોટી વાતો કરતા રાજકીય આગેવાનો કે અધિકારીઓ ક્યાં સંતાઈ ગયા છે? શું તેમના ધ્યાનમાં આ બાબત નહીં હોય? હા છે તો યોગ્ય ઉકેલ કેમ નહીં? આવી પરિસ્થિતિને કારણે દર વર્ષે બીમાર પડતા બાળકોને કદાચ ડેન્ગ્યુ કે ચાંદીપુરા જેવા જીવલેણ વાયરસથી રોગચાળો ફાટી નીકળશે તો એના જવાબદાર કોણ? તો જોતા રહો લાઈવ એકસો આઠ News Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.
સાહેબ, તમારા સ્કૂલમાં શું પરિસ્થિતિ છે હાલ?
અમારી સ્કૂલમાં વરસાદી પાણી ઘૂસી જાય છે અને આ પ્રશ્ન વારંવાર થાય. દર ચોમાસામાં આ પાણી ઘૂસી જાય છે અને એમાં અમે આખી શાળા, વિદ્યાર્થીઓ, શિક્ષકો બધા અમે મુશ્કેલીમાં મુકાઈએ.
બીજી સાહેબ વસ્તુ, તમે આગળ કંઈ જાણ કરી છે આના વિશે?
હા, અમે લેખિતમાં અગાઉ જાણ કરેલી છે.
બરોબર. તમારે સાહેબ, તમારા પ્રિન્સિપાલ રૂમની હાલત કેવી છે સાહેબ હાલ?
અત્યારે રૂમની અંદર જવાય એવું નથી, બધું પાણી ભરાયેલું છે, અંદર બધો કચરો, ગારો બધો ત્યાં ભરાયેલો છે.
શિક્ષણ અધિકારીની સાહેબ તે જાણ કરેલી છે આગળ?
હા, અમારા ટીપીઓ સાહેબને અમે જાણ કરેલી છે.
બરોબર સાહેબ. તમારા ટેન્ડર પાસ થયેલું છે અહીંયાનું કંઈક?
હા, રૂમો અમારા પોચ પાસ થયેલા છે, પણ એ કંઈક જૂના ભાવના છે અને એ કોઈ ટેન્ડર લેતું નથી એવી વાત અમને જાણવા મળી.
સાહેબ, તમારું આખું નામ જણાવશો?
ઠાકોર ગગાજી અમરાજી.
અધિકારીને સાહેબ તમે મૌખિક કે લેખિત બંને રજૂઆત કરેલી છે?
હા, લેખિત અને મૌખિક બંને.
કેટલા વર્ષ પહેલાં તમારે ટેન્ડર સાહેબ પાસ થયેલું હતું?
ટેન્ડર એ તો મને ખબર નથી, પણ અગાઉ આ એને પાસ થયેલું છે એવી જાણકારી મળી.
તો બી આનો ના કાંઈ નિરાકરણ આવ્યો નથી. તો આવી તકલીફનો તમારા સ્કૂલના વિદ્યાર્થીને, શિક્ષકોનો સામનો કરવો પડે છે.
હા.
સુરેશજી અમથાજી.
અ, શું કહેશો, અહીંયા શું તકલીફ પડી રહી છે બાળકને?
બાળકોને ભણવાની તકલીફ પડે, પાણી ભરી જાય છે શાળામાં, પછી કાદવ કાદવ કીચડ થાય છે શાળામાં, તકલીફ ન બાળકોને તકલીફ આપવાની થાય છે, છોકરાને બેસાડવો છો એ તકલીફ થાય.
દાદા ટીચર થઈ ગયા.
અમે હોય પણ કેવી રીતના આચવીએ? અમારા ઘેર અમે આચવીએ, બરાબર? અહીંયા કોઈ પડી જાય, લપસી જાય તો એમની જવાબદારી કોણ લે છે?
શું નામ તમારું?
ઠાકોર વિનોદજી ગોબરજી.
અ, શું સમસ્યા છે?
અમારે બીબલીને અહીંયા ભણે છે છોકરો, એ એમને શાળામાં આવવાની બહુ મુશ્કેલી પડે છે. પાણીમાં આવવા જવા રિસેટ પડે, લપસું પાણી ભરી જાય છે દર વર્ષે. ચાર પાંચ વર્ષથી સાહેબ આ ભરી જાય છે પાણી. તો છોકરો કાદવ કીચડ દર વર્ષે થઈ જાય છે ચોમાસામાં.
કાદવ કીચડ થાય છે, એટલે શું તકલીફ પડી છે છોકરાઓને હાલ?
છોકરાને આવવા જવા એટલે અંદર લપસી પડે, કોઈ આ ના થાય, પગ પગ હાથ પગ ભાગે સાહેબ, તો અમારા છોકરાની જવાબદારી કોણ લે?
ઓકે, શું નામ સાહેબ?
ગગાજી ઠાકોર.
અ, શું હતું અહીંયા?
અહીંયા હું હેડ ટીચર તરીકે ફરજ બજાવું છું.
ઓકે સાહેબ, શું સમસ્યા નડી રહી છે અને શું કારણ છે?
અમારી શાળામાં જ્યારે જ્યારે વરસાદ આવે છે ત્યારે વરસાદી પાણી શાળાની અંદર ઘૂસી જાય છે. તો શાળાનો ભાગ નીચાણવાળો અને સોકડો છે, એટલે પાણી બહાર જઈ શકે એવી વ્યવસ્થા નથી અને આજુબાજુનો ભાગ ઊંચાણવાળો છે, એટલે પાણી બહાર નીકળી જઈ શકતું નથી.
કેટલા વર્ષથી આ સમસ્યા છે અને એના કારણે શું તકલીફ પડી રહી છે બાળકોને?
આ સમસ્યા ચાર પાંચ વર્ષથી છે અને બાળકોને ભણવામાં, બેસવામાં, આવવા જવામાં એ બધી સમસ્યા છે.
અ, પડી જવાની પણ બીક લાગતી હશે?
હા, બાળકો લપસી જાય એવી પણ બીક લાગે છે.
એક બે ચાંદીપુરાનો રોગ ચાલી રહ્યો છે ત્યારે આ મચ્છર પણ વધી ગયા છે આ બાજુ.
હા, આવા સમયે મચ્છર પણ વધવાની સમસ્યા ઉદ્ભવી શકે.
ઓકે, શું નામ તમારું?
બોદર મંજુલાબેન જીવાજી, ઉપ શિક્ષક, ખોડામલી શાળા.
શું હતું તમારું? ઓકે, શું સમસ્યા છે અહીંયા?
સમસ્યા અહીંયા સાહેબ, પાણી ભરાઈ જાય છે વારંવાર. દર ચોમાસામાં આ તકલીફ થાય છે. પાણી ભરાઈ જાય છે, વર્ગોમાં પાણી ભરાઈ જાય છે. બાળકોને બિચારાની બહુ જ તકલીફ પડે છે.
ડેમેજ છે સ્કૂલ રૂમ પર કેટલાક ડેમેજ છે?
આ ચાર સિન્ટેક્સ રૂમો છે ને એ ડેમેજ છે સાહેબ.
અ, એના કારણે બે પાળીમાં શું શિક્ષણ?
હા, એના કારણે બે પાળીમાં શિક્ષણ છે. એમાં એક થી પાંચ સવારે અને છ થી આઠ બપોરે બોલાવે.
ઓકે, શું નામ તમારું?
રાવલ કનુભાઈ એમ રાવલ.
અ, શું કહેશો કાકા, સ્કૂલમાં કેવી સમસ્યા છે?
ખોડામલી ગામની સ્કૂલમાં ઘણા વર્ષથી આ સમસ્યા છે જ. કાદવ કીચડ થઈ જવો, ડુંગરોનું પાણી આવીને ભરાઈ જવું અને બાળકો બહુ પરેશાન થાય છે એના લીધે.
કેટલા વર્ષથી આ સમસ્યા છે?
ચાર પાંચ વર્ષથી તો હું જોઈ રહ્યો છું.
આના કારણે બાળકોને છૂટી દેવા પડે છે, કાદવ કીચડ થાય છે,
ના, એ ઓચિંતો ડુંગરનું પાણી આવી જાય તો શાળાના છોકરાને છોડી દેવા પડે, પાણી અંદર પેસી જાય તો
ભણવામાં પણ અ, પેલું તકલીફ પડે છે છોકરાને.
ભણવામાં બિલકુલ તકલીફ પડે છે. હાલ કોઈ ઓરડા નથી બીજા, એટલે
તો શું કહેશો સરકારને?
સરકારને એમ કહીએ કે મેં આ જલ્દી આનું સત્વરે કામ હાથ પર લે.
કે શું નામ તમારું?
આર્યન નામ છે મારું, ઠાકોર આર્યનજી બાનાજી.
અ, અ, શું કે
મારી બુન મારી બુન ખોડમલી શાળામાં ભણે છે, તે પાણી ભરા વારંવાર ભરા ભરા કરે છે. તે શાળા પડી જવાની વધારે ઘટના રહે છે. ચાર પાંચ વર્ષથી આવું જ થાય છે.
કાદવ કીચડ પણ થઈ જાય છે,
કાદવ કીચડ પણ થઈ જાય છે.
એટલે સ્કૂલના લોકો, વિદ્યાર્થીઓ હેરાન થાય છે, બધું
સ્કૂલના લોકો, વિદ્યાર્થીઓ વધારે હેરાન થાય છે.
ભણવાનું બગડે છે.
ભણવાનું બગડે છે.